સત્ય ઘટના પર આધારિત થર્ટી ફર્સ્ટ મૂવીને પ્રમોટ કરવા માટે મૂવી કલાકારો આજે ભાવનગરના ઈપી ખાતે પહોંચ્યા. BHAVNAGAR શહેરના એન્ટરટેનમેન્ટ પાર્ક ઈપી ખાતે સત્ય ઘટના પર આધારિત મૂવી થર્ટી ફર્સ્ટને પ્રમોટ કરવા માટે મૂવીના કલાકારો શહેરના ઈપી ખાતે પહોંચ્યા હતા, જેમાં મૂવીના માધ્યમથી સત્ય ઘટનાના ચિત્રણે સમાજ સમક્ષ રાખીને સાચી બાબતો સામે લાવવી તેવા હેતુ સાથે મૂવી બનાવવામાં આવી છે. આ મૂવીને પ્રમોટ કરવા માટે આવેલા gujrati ફિલ્મમાં ખ્યાતનામ એક્ટર હિતુ કનોડિયા, નેશનલ એવોર્ડ વિજેતા શ્રદ્ધા ડાંગર અને દિગ્દર્શક પ્રણવ પટેલ સાથે પરીક્ષિત તમાલિયા પણ સાથે હાજર રહ્યા હતા.
અમારી gujrati ફિલ્મ થર્ટી ફર્સ્ટ બહુ જલ્દી આવી રહી છે. એક રેપ થયો હતો બહુ વર્ષો પહેલા, થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરે અમદાવાદમાં ગેંગ રેપ. એ ઇન્સિડન્ટ ઉપર આધારિત આ ફિલ્મ, સત્ય ઘટના છે એની ઉપર આધારિત આ ફિલ્મ અમે બનાવી છે. ફિલ્મની અંદર સસ્પેન્સ છે, ડ્રામા છે, થ્રિલ છે, એ બધા પ્રકારના ઇન્ગ્રીડિયન્ટ્સ છે જે તમે સહપરિવાર બેસીને ફિલ્મ જોઈ શકો છો. વિષય બહુ અઘરો છે, પણ ફિલ્મ અમે ફિલ્મની જેમ બનાવી છે કે જે બધા લોકોને જોવી ગમશે, એમાંથી કંઈક લઈને જશે, કંઈક મેસેજ પણ છે અને સાથે સાથે એન્ટરટેનમેન્ટ પણ છે. એટલે એક સારી ફિલ્મ બનાવવાની કોશિશ અમે બધાએ કરી છે. અમારા ડિરેક્ટર છે પ્રણવ પટેલ, હેમાંગ દવે છે, એમાં પરીક્ષિત તમાલિયા છે. અમે બધાએ મળીને કોશિશ કરી છે. શ્રદ્ધા ડાંગર છે, પ્રાચી ઠાકર છે. ખૂબ કોશિશ કરીને એક સારી ફિલ્મ બનાવી છે. અને આજકાલ સિનારીઓ એવો છે કે અલગ અલગ કન્ટેન્ટ વાળી gujrati ફિલ્મો આવી રહી છે અને લોકોને ગમી રહી છે અને લોકો જોઈ રહ્યા છે. એટલે અમને આશા છે કે આ ફિલ્મ પણ લોકો જોશે ને ગમાડશે.